1500.
1500 ને ત્રણ ટિકિટ લીધી, એક 500 ની, પર પર્સન 500 ની. તો garba ચાલુ થઈ ગયા છે. પબ્લિક જો હજી ફૂલ પબ્લિક છે.
આવીને ઉકેલ દે.
હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધાને? બધા મજામાં મજામાં જ હશો બધાને. જય માતાજી. અને અત્યારે છે ને કેટલો વાગ્યા ખબર? 4 વાગી જાય લગભગ સાંજના. સાંજના એટલે આમ બપોરે જ કહેવાય, બહાર તડકો ને એવું છે. તો 4 વાગ્યા મસ્ત અત્યારે અને અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. તો અત્યારે આવે છે એક ભાઈબંધ, તો ચાલો એને લેવા જવાનો છે 80 ફૂટ રોડ સુધી. તો પહેલાં એને લેતા આવી, પછી આગળ શું કરીને ભાઈબંધ એક આવે છે કણે garba રમવા છેક વાંકાનેરથી ને આમ આગળથી. તો એને પહેલાં લેતા આવીએ. આપણે સ્કૂલનો જ મિત્ર છે, જે સ્કૂલમાં આપણે સાથે ભણતા હતા અહીંયાથી. તો અહીંયાથી આવે છે છેક અહીંયા garba માટે સ્પેશિયલ. તો ચાલો પહેલાં એને લેતા આવી અને પછી હું આગળનું બધું કરી. ચાલો let's go, જલ્દીથી હાલા જઈએ અને એને લેતા આવી. મિત્રો હાલો જાવ છું 80 ફૂટ રોડ બાજુ અને અત્યારે જો તડકો, એટલે આમ તડકો બહુ નથી, પણ એક વાદળના લીધે નથી જવો, મેં કેમ અલગ જ લાગે છે. રૂમમાં ડાયરેક્ટ બહાર નીકળ્યો એમાં. ચલો આવે એટલે પેલા ભાઈબંધને તમને મળાવું અને લઈને પાછા રૂમે જઈએ. Let's go.
હા હા,
કેમ છે ભાઈ?
બસ મોજ મોજ મોજ. તો કે હવે હું શું કહું, કેલી સાઈડ જાવું, કેલી સાઈડ પેલા તારા રૂમે લઈ જાય.
અરે આ સાઈડ જો મિત્રો ભાઈબંધ આવી ગયો છે અને ચાલો મિત્રો પેલા રૂમે જઈ પેલા બે અને પછી નીકળી ક્યાંય.
હા ઠીક હે.
રેડી? પેલા ચા પીવા.
કેટલાક માવરા રૂમે કેટલાક કાતે બાકી બધા ગયા
હું એક જ ચિંતા કરી કોલેજ જઈએ એક ભાઈબંધ. ચાલ પેલા ચા પીતા આવી, ચા પીશું થોડા
પેલા ખાઈ ને કોલે અહીંયા આયેલા છે, પછી પાછા આવે.
પછી ભાઈ પાછા ન આવવાનું યાર. ચાલો મિત્રો ચા પાઈ દઉં.
પેલા પછી નો પાણી બાણી પીશું.
મિત્રો અત્યારે હવે મસ્ત આવી ગયા છે બસ સ્ટેન્ડ બાજુ અને જો તુષારને રાજકોટ આજ સુરેન્દ્રનગર ફેરવું છું. જો વડાપાવ લીધો એ બે ભાઈ અને સુરેન્દ્રનગર આજ રખડવાનું છે. કેમ થાય છે?
મોજ મોજ.
પહેલી વખત આવ્યો જો ભાઈ, પહેલી વખત આવ્યા તો સુરેન્દ્રનગર રખડાવવું પડે. ચાલો નાસ્તો કરીને let's go થાય. તો મિત્રો બે ભાઈઓ અત્યારે જો આવી ગયા છે મસ્ત રિવરફ્રન્ટ ઉપર.
જો
તુષાર ફર્સ્ટ ટાઈમ સુરેન્દ્રનગરમાં આવ્યો છે તો રખડવામાં તો કઈ મોરું મૂકવાનું થતું નથી નહીં તુષાર?
હા અત્યારે
સનસેટ જોવો તમે, એક નંબર સનસેટ થાય છે. બાકી સુરેન્દ્રનગર રિવરફ્રન્ટના આપણે ઘણા વીડિયો શૂટ કરેલા છે, જો આ જોઈ લેજો બધા, લિંક ડિસ્ક્રિપ્શનમાં ને જો આ છે કંઈક ભોગાવો, બધા જોઈ લીધા હોય તો જોઈ લેજો.
અમારી ચેનલ
આપણે હાલો તુષારને ફેરવી આખા સુરેન્દ્રનગરમાં મસ્ત જો રિવરફ્રન્ટ રખડાવી દીધો છે. અને હવે જો આજ બાઇક લઈને નીકળ્યા હો અમે બે. જો બાઇક લઈને નીકળ્યા છે રખડવા, એટલે મોરું નહીં મૂકવાનું.
હાલો. સાવી લાવ ને.
ચાલો let's go, આપણે રાણી લઈને પાછા નીકળી મેગા મોલમાં. જો તુષારભાઈ ને બધા, ચાલો આમાં થોડું ખરીદી કરવાની કરી લઈ. તો ફાઇનલ મિત્રો અત્યારે વાગી ગયા છે લગભગ 10ની આસપાસ થઈ ગયું અને મસ્ત જો તૈયાર થઈ ગયા છે. આમ જો નવા બૂટ બૂટ પહેરી ના એ ભાઈને અત્યારે તૈયાર થયો. ક્યાં જાય ખબર? જાય અત્યારે garba જોવા, રમવા નહીં, જોવા જાય ઉપરથી, કારણ કે નક્કી નથી પાસ પાસમાં. એટલે એવું છે ને, તુષાર આવ્યો છે તો બહાર મસ્ત રખડવા આવેલા છે સુરેન્દ્રનગરમાં. જો યારો કાલે તો પછી ઘરે જવાનું છે, એટલે પછી પાછું Navratri માં જ નહીં આવે એમ તો હાલે જ. ચાલો મસ્ત તમને દેખાડી ત્યાં Navratri માં રાતનો શું માહોલ છે, અને જો મેળ આવશે તો કદાચ જઈશું રમવા. ચાલો let's go. તો મિત્રો અત્યારે જો હાલતા થઈ ગયા છે મસ્ત રસ્તા ઉપર છે, અને જો ત્યાં ટ્રાફિક અત્યારથી જો ગરબાવાળાનું
મને કાનો દેખાય ટ્રાફિક
તને નહીં દેખાય મારા ભાઈ. અમે હાલીને જાય, બીજા બધા બાઇકમાં ગાડીમાં જાય. બાકી
તો કેતો તો લઈ લે હોન્ડા.
હોન્ડા મિત્રો ક્યાં જ કાઢવું હે. બાકી તુષારને જો મોજ કરાવી દેવાની છે, કેવી મોજ આવે
તો ગરમી થાય છે અત્યારે.
ભાઈને, ગરમી થાય. બાકી જો મિત્રો પબ્લિક જો, ચાલો તમને ડાયરેક્ટ ગરબાના ગ્રાઉન્ડમાં હવે પહોંચાડી. Let's go. જો મયુર છે, તુષાર છે અને આઈ એમ.
કા મયુરભાઈ કેમ?
ફાઇનલી મિત્રો ટિકિટો આવી ગઈ છે મસ્ત. જો ટિકિટો લઈ લીધી છે. કેટલાની આવી ખબર છે તુષાર? કેટલાની આવી છે?
1500.
1500 ને ત્રણ ટિકિટ લીધી, એક 500 ની, પર પર્સન 500 ની.
હમણાં 15,000 માં જવાના ગરબી.
જો ચાલો હમણાં હવે અંદર હાલ્યા છે. Let's go. મિત્રો અંદર આવી ગયા છે અને જો garba ચાલુ થઈ ગયા છે, હજી રમવા ચાલુ નથી થયું. ચાલો થાય પછી અમે જાય.
મારો આદેજો પ્રસંગ આવીને ઉકેલ દે. દાદા મારો આદેજો પ્રસંગ આવીને ઉકેલ દે. હોય જો એમાં પાઈ ઉણા પાકે આજ દાદા મારા.
અત્યારે જો કંઈક સન્માન થાય છે હવે. આવડું સ્ટેજ છે અને પબ્લિક જોવો તમે, ફૂલ પબ્લિક છે.
હવે આપણી પૂરી માં ઇવેન્ટ Navratri પૂરી ટીમને હું રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ આપ બધા જ આગળ આવશો અને આપણા પરમ પૂજ્ય શ્રી દાનભા બાપુનું સન્માન કરશું.
જો કંઈક સન્માન થાય છે. પબ્લિક જો મિત્રો, પાછળ પબ્લિક, ફૂલ પબ્લિક છે ને. જો ઘડીક તો બહુ મજા આવી ગઈ. પરસો હવે ગયો પાછળ.
ઓલો વિશુ ક્યાં હે? ક્યાં?
જો વિશુ અમારે ખોવાઈ ગયો, હવે ક્યાં હોય એમ ગોતી. ચાલો એને ગોતી લઈ, એ અમને ગોતે ને અમે એને ગોતી.
હા, ઈ આપણને ગોતે.
ચાલો let's go, એને ગોતી લઈ પેલા.
મેરા ઝાલાવાડના બચ્ચા બચ્ચા, આ માનવ રાત્રિના ખેલૈયા. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. હર ઘર में બસ એક હી નામ, જય શ્રી.
છેલ્લી હવે ચા પીને હવે રવાના થવાના છે. જો છેલ્લે ગામ ઇનામ વિતરણની કામગીરી ચાલુ છે અને અમારે કાંઈ લેવા દેવા નથી એટલે અમે નીકળી ચા પીને. મિત્રો 3 વાગી ગયા અને બધા રૂમે પાછા આવી ગયા છે અને હવે સુઈ જાય અને હવે વહેલું ઉઠવાનું કારણ કે જવાનું ઘરે પાછું. તો ચાલો મળીએ હવે સવારે.